લાભ પાંચમ, જેને જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે. અને આપણે ભાગ્યશાળી કે જ્ઞાન પંચમીને દિવસે જ્ઞાનનો સૂર્ય ઉગવા જઈ રહ્યો છે. ભાગવતની અંદર વ્યાસજીએ ભાગવતજીને ઉપમા આપી છે. કલૌ નષ્ટ દૃશામ એષઃ પુરાણાર્કો અધુના ઉદિતઃ. વ્યાસજી કહે છે કે કળિયુગની અંદર લોકોને જીવન જીવવાની જ્યારે દૃષ્ટિ નહીં મળે, લોકો સમજી નહીં શકે કેવી રીતે જીવાય, અને એ સમયે કલો નષ્ટ દૃશામેષઃ પુરાણાર્કો અધુના ઉદિતઃ. જેવી રીતે અંધારી રાત હોય, અમાસની રાત હોય, નાના બાળકો ડરતા હોય, પણ ગમે એવી અંધારી રાત હોય, પૂર્વ દિશાની અંદર પરોઢ ફાટે અને સૂરજદાદા ઉગે, એ નાના એવા સૂરજદાદા ઉગતાની સાથે જ સમગ્ર જગતના અંધારાને હરી લે. એમ આજે આપણા બધાનું અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરવા માટે થઈને ભાગવતજી આવ્યા છે. લાભ પાંચમનો દિવસ, આવો ભાગવતજીના મહાત્મ્યને સાંભળવાનો યત્કિંચિત પ્રયત્ન કરીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. આમાં લગભગ લગભગ વૃદ્ધ માણસો ઓછા છે, યંગ જનરેશન વધારે. અને સાચું કહેજો, આમાંથી એવા કેટલા છે કે જેણીએ ભાગવતજી ક્યારેય સાંભળ્યું ન હોય ને પહેલી વાર સાંભળવા બેઠા હોય? વાહ, 2, 4, 5, વાહ, બહુ સરસ. કબૂલાત એ બહુ મોટી વસ્તુ છે. તો જે લોકો પહેલી જ વાર સાંભળવા બેઠા છે એ લોકો બહુ ધ્યાનથી સાંભળજો, નિયમપૂર્વક.
અદ્ભુત વાતો છે. ઓલું કહે ને કે છેડાછેડી બાંધીએ ને તો આપણે એની અંદર સોપારી, ચોખા, સવા રૂપિયો બધું મૂકીએ, પછી ગાંઠ વાળી લે. એમ જીવનમાં ગાંઠ વાળી લેવા જેવી વાતો છે. આમાં ડગલે ને પગલે તમને કામ આવશે. નકર અત્યારે વાસ્તવિકતા એ છે કે નાની નાની વાતમાં નાના નાના છોકરાઓ આત્મહત્યા કરે છે. સાસુ અને વહુને ભળતું નથી, મા અને દીકરીને ભળતું નથી, બાપ અને દીકરાને ભળતું નથી. તો એ બધાનો ગાઢ સંબંધ કેવી રીતે બંધાય, એની મર્યાદા શું હોય, એનો વિવેક શું હોય, પરસ્પરનો પ્રેમ છે એ અખંડ કેમ બને, એની વાતો આમાં છે. તો મહાત્મ્યનો પેલો શ્લોક છે એ હું ગાઉં છું અને તમે મારી પાછળ ગાજો, એટલે એક સરસ મજાનો શ્લોક છે એ તમને મોઢે થઈ જશે. સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય,
વિશ્વોત્પત્યાદિહેતવે,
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 તાપત્રય વિનાશાય,
તાપત્રય વિનાશાય,
તાપત્રય વિનાશાય,
તાપત્રય વિનાશાય,
શ્રીકૃષ્ણાય વયમ નુમઃ,
શ્રીકૃષ્ણાય વયમ નુમઃ,
શ્રીકૃષ્ણાય વયમ નુમઃ,
શ્રીકૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી વેદવ્યાસજી મહારાજ ભાગવતનું મંગલાચરણ, ભાગવતનું મહાત્મ્ય લખતા આ શ્લોક કહે છે.